ನಮೂನ ಪೃಥ್ಕರಣಬೋರೆಟರಿ ಮೊಕ ವಿ ಸಂತುಷ್ಟಿ ಪಾರ್ಲರ್ ವೆಂಚಾಯಿ ಕಾಂಗ್ರೆ ಗ್ರಾಹಕ ಆಗಿಕಾ ಆಗ್ಯ ವಿಭಾಗೆ ಸಪಾಟೋ ಬೋಲವ ગ્રાહકે સોશિયલ મીડિયા પર નારાજગી વ્યક્ત કર્યા બાદ આ ફરિયાદ પાલિકા સુધી પહોંચી હતી જેના પગલે આરોગ્ય વિભાગની ટીમે પાર્લર ખાતે પહોંચીને કેક સહિત વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લીધા હતા પ્રાપ્ત માહિતી અનુસાર કાલીબાગ સ્થિત સંતુષ્ટ પાર્લર ખાતેથી એક ગ્રાહકે કેક ખરીદી હતી જોકે કેક ખાદ્ય જણાતા ગ્રાહકે પોતાની નારાજગી સોશિયલ મીડિયા પર વ્યક્ત કરી હતી આ બાબતની જાણ થતાં જ પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું અધિક આરોગ્ય મામલતદાર ડોક્ટર મુકેશ વૈદના માર્ગદર્શન હેઠળ ફૂડ ઇન્સ્પેક્ટરની એક ટીમ આજે તાત્કાલિક કારલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતે પહોંચી હતી અખાદ્ય ખાદ્ય સામગ્રી અંગેની ગંભીર ફરિયાદના આધારે ટીમે પાર્લરમાં વેચતા કેક સહિતના અલગ અલગ ખાદ્ય પદાર્થોના નમૂના એકત્ર કર્યા હતા આ તમામ સેમ્પલને પૃથ્થકરણ અર્થે ફતેહગંજ સ્થિત સરકારી લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે લેબોરેટરીના રિપોર્ટ બાદ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને પાર્લર વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી નક્કી કરવામાં આવશે આરોગ્ય વિભાગના ચેકિંગથી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા અન્ય વિક્રેતાઓમાં પણ છે આરોગ્યની ટીમ આવી છે એમને જે ડોક્યુમેન્ટ જોઈતા હતા જે પણ સપોર્ટ જોઈતો હતો એ સપોર્ટ એમને આપણે આપ્યો છે અને જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે ગવર્મેન્ટમાં એ આપણે ફોલો કરી જ રહ્યા હતા ઉપર પણ હવે જે પણ એમનું ઇન્સ્ટ્રક્શન્સ છે આપણે ફોલો કરશું અને આપણે ઓલવેઝ કરી જ રહ્યા છે એટલે એમના ફૂલ સપોર્ટ છે આપણે બધું કામ બરાબર કરી રહ્યા છીએ એક ગેસ્ટ કોઈ કસ્ટમર આવ્યું હતું એમને ચીઝ કેક લીધું હતું જે એમને લાગ્યું હતું ખરાબ છે પણ એવું કંઈ હતું નહીં બધું બરાબર હતું અમારી પ્રોડક્શન ટીમે પણ ચેક કરી લીધું હતું તરત જ અને કોઈ પ્રોબ્લેમ હતા નહીં અને એ જ પ્રમાણે આજે ચેકિંગ હતું ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું છે કોઈ ઇસ્યુ છે બધી આપી દીધી છે આપણે એમને પણ આપણને આપી છે અને આપણે ફોલો કરશું આગળ ભાવિક મહેતા જે ઘટના બની હતી અને તેની ફરિયાદ અમને પ્રાપ્ત થઈ અનુભવે આજે ઇન્સ્પેક્શનની અને કામગીરી હાથ ધરવામાં આવેલી છે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ મુજબનું સંસ્થા પાસે લાઇસન્સ છે કે કેમ તેઓના જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ છે તેના ચેકિંગની અને ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે એકચ્યુઅલી જે વસ્તુની ફરિયાદ હતી એ કે એક તો અહીંયા છે નહીં અને જે બીજી વસ્તુ છે કે એક તે જે અમારે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ મુજબ નમૂનો લેવા માટેની ફિસ્કલ ક્વોન્ટિટી છે તે સફિશિયન્ટ નથી માટે ઇન્સ્પેક્શનની કામગીરી કરવાની અને શેડ્યુલ ચાર મુજબની નોટિસ આપવાની કામગીરી કરવામાં આવેલી છે હા તેઓને શેડ્યુલ ચાર મુજબની નોટિસ આપેલી છે તેઓની ઇમ્પ્રુવ ક્વોલિટીમાં જે થયું છે એને લઈને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપેલી છે તેઓ પાસે જે ડોક્યુમેન્ટ્સ નથી એ તૈયાર કરીને તેઓને સાત દિવસની નિયત મર્યાદામાં રજૂ કરવા માટે જણાવવામાં આવેલું છે જે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે ઓનલાઈન તે પણ ઓનલાઈન કોમ્પ્લાય કરવા માટે અને તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે તમને જણાવવામાં આવ્યું છે એક્ચુઅલી એ પેકિંગ આઇટમમાં લખવાની હોય છે આ એ લોકોએ જે કપ છે કાચનું તેમાં મૂકેલું છે એટલે જે પેકેજિંગ એટ છે તે અને લાગુ પડતો નથી